નમસ્કાર મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો જોઈએ ધોરણ ચાર swadhyaypothi ભાગ ત્રણ, એમાં paryavaran વિષયના એકમ નંબર સત્તર tejal_amdavadma. પ્રશ્ન એક છે કે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણે આપણે પ્રશ્નોના જવાબ લખેલા છે. પ્રશ્ન બે છે કે નીચેના સ્થળ પર તમે જાઓ છો, તેમાં મુસાફરી કરો છો ત્યારે તમને કેવો અનુભવ થાય છે? તો એ અનુભવ આપણે અહીંયા લખેલો છે. પ્રશ્ન ત્રણ છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો પ્રશ્નોના જવાબ આપણે અહીંયા લખેલા છે. પ્રશ્ન ચાર છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન છ, નીચેના ચિત્રનું વર્ણન કરો. તો આપેલા ચિત્રનું વર્ણન કરવાનું છે. જો મિત્રો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તરત જ તમને મળતું રહે.